નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. ગુજરાત રાજ્ય સરકારે આગામી દિવાળીના તહેવારો પૂર્વે વર્ગ ચારના કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. રાજ્ય સરકારે વર્ગ ચારના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક દિવાળીની ઉજવણી કરી શકે તે માટે સાત હજારની મહત્તમ મર્યાદામાં એડ હોક બોનસ આપવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના આ નિર્ણયથી વર્ગ ચારના અંદાજે જોવા જઈએ તો સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓએ જોવા જઈએ તો કર્મચારીઓને સીધો સીધો લાભ મળશે. આ બોનસનો લાભ માત્ર રાજ્ય સરકારના મહેકમ પરના કર્મચારીઓ પૂરતો સીમિત નથી. રૂપિયા સાત હજારની મહત્તમ મર્યાદામાં આ બોનસ પછી જોવા જઈએ તો નીચે મુજબના કર્મચારીને પણ મળવા પાત્ર થશે. રાજ્ય મંત્રીમંડળ પરના મહેકમ પરના કર્મચારીઓ, વિધાનસભાના અધ્યક્ષ, દંડક, જોવા જઈએ તો નાયબ દંડક અને ઉપદંડકના મહેકમના કર્મચારીઓ, પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજના કર્મચારી, જોવા જઈએ તો ગ્રાન્ટ ઇન એડ, જોવા જઈએ તો એડ શાળા અને કોલેજ તેમજ બોર્ડ કોર્પોરેશન દ્વારા બોનસ ચૂકવવામાં આવતું નથી તેવા રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ.